અમારી ફિલ્મ આવી રહી છે સોળ જાન્યુઆરીએ.
हेलो, नमस्कार, કેમ છો ગુજરાત, अहमदाबाद। मैं हूं आपका अमन त्रिखा और आप सबके समक्ष आज हूँ। गुजराती फिल्म થતા થઈ ગયું તાતા થૈયા की प्रमोशंस का एक हिस्सा बन के आया हूँ और बहुत खुशी हो रही है, क्योंकि तमाम जितने हिंदी बॉलीवुड फिल्म इंडस्ट्री में मैंने गाए हैं गाने, उनको तो आपने बहुत सारा प्यार दिया है, चाहे गोगो गोविंदा हो, सन ऑफ सरदार, प्रेम लीला, मुर्दाबाद, हर हर गंगे, पौ पौ और तमाम और भी बहुत गाने जिनको आपने बहुत चाहा है, बहुत सराहा है, बहुत सारा प्यार दिया, आशीर्वाद दिया और उसी आशीर्वाद, उसी प्यार के आ, लिए, उसको पाने के लिए, उसकी और महिमा मंडन करने के लिए हम आज आए हैं। पूरी स्टार कास्ट और पूरे प्रोड्यूसर्स हमारे साथ हैं। तथा थई થતા થઈ ગયું તાતા થૈયા की जो।
ક્યાંથી આવી રહ્યું છે?
શું થાય છે? થતા થયું.
ગુજરાતી દર્શકોને શું કહેવા માંગો છો?
ગજબ.
ચાલો, સરસ.
અને જે માંગ્યું એ મળ્યું એ પ્રકારનું હતું. કોઈ વસ્તુમાં કંઈ કહેવું જ ના પડ્યું. કલાકારો પણ અમારા બધા બહુ જ મનમેળવાળા હતા, એટલે ટાઈમસર શરૂ થઈ જતું હતું, પતી જતું હતું. એકદમ ચીલ રિલેક્સ્ડ શૂટ કર્યું છે અને બહુ મોજ પડી છે એમાં.
ગુજરાતી પ્રેક્ષકોને શું મેસેજ આપવા માંગો છો તમે?
અને ગુજરાતી પ્રેક્ષકોને તો પહેલાં તો thank you જ કહેવું પડે, કેમ કે છેલ્લા કેટલાક વર્ષોથી જે તમે પ્રેમ આપો છો અને આ બે હજાર પચીસમાં તો એટલો બધો આપી દીધો છે કે મેં હમણાં જ વાત કરી કે આપણે કલેક્ટિવલી પહેલી વાર ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના ઇતિહાસમાં આપણે બસો કરોડથી પણ વધારેનું કલેક્શન એક સિંગલ યરમાં કર્યું. આપણે સો કરોડ પણ ક્રોસ નતા કર્યા ટોટાલિટીમાં, પણ આ વર્ષ એવું રહ્યું કે એક જ ફિલ્મ લાલોએ સો કરોડ કમાયા અને કલેક્ટિવલી બીજા સો કરોડ, એટલે આ બસો સો બસો કરોડ રૂપિયા આપણે પંજાબી, બંગાળી.
દરમિયાન અનુભવ એવું કહું તો મને એવું લાગતું હતું કે હું હીરોથી વધારે ડ્રાઈવર એવું લાગતું હતું. કેમ કેમ કે આ ફિલ્મ મારા ઘરની જ ફિલ્મ હતી. પ્રોડ્યુસર પાયલ, સોનલબેન, એના બધા મારા ઘરના છે. પાયલ મને નાનપણથી રાતે બાંધે છે, એટલે મારા ફેમિલી ફિલ્મ કહેવાય. એટલે મેં ત્યાં હીરોઇઝમ જેવું કંઈ રાખ્યું જ નથી અને જેટલી આટલી મહેનત કરવાનો ટ્રાય કર્યો છે અમે બધા આર્ટિસ્ટોએ મળીને. ફિલ્મ ખરેખર સારી બની છે. ગુજરાતી ફિલ્મો બધી સારી અત્યારે બની રહી છે. અમે લોકો કંઈક નવું આપવાનો ટ્રાય કર્યો છે કે જેથી કરીને આપણે ઓડિયન્સને ગમે. અત્યારે હાલ જેટલી કોમેડી ફિલ્મો બને છે, જે રીતનો ઊંધિયું બનાવીએ આપણે કે ટોટલી મસાલો મળી જાય.
પહેલાં પ્રોડ્યુસર્સની વાત કરીએ તો મને ખરેખર બહુ જ મજા આવી એમની સાથે કામ કરીને. એન્ડ I guess આ પહેલા એવા પ્રોડ્યુસર્સ છે, I personally feel proud because બે લેડીઝ છે, એમણે પ્રોડ્યુસ કરી છે, Payal Patel and Sonal Patel. So I personally feel proud કે ભાઈ લેડીઝોએ ફિલ્મ પ્રોડ્યુસ કરી છે, I have to support them. So yeah, experience બહુ જ મસ્ત હતો એન્ડ એમનું નેચર પણ બહુ મસ્ત છે. હું એમની સાથે ખુલીને મારે જે પૂછવું હોય, જે વાત કરવી હોય, એ ખુલીને હું કરી શકું છું. So experience was great. And director સરની તો ભાવે.
સ્ટાર્ટ.
ફિલ્મના સ્ક્રિપ્ટ પ્રમાણે મને પ્રોડ્યુસરે લોકેશન આપ્યા, કાસ્ટિંગ મજબૂત આપ્યું, જે પણ વસ્તુની રિક્વાયરમેન્ટ હતી એ વસ્તુ ટોટલ પૂરી કરી. ક્યારે પણ ના કે આ વસ્તુમાં કોમ્પ્રોમાઇઝ કરો, આ વસ્તુમાં કોમ્પ્રોમાઇઝ કરો, બધી વસ્તુ મને પ્રોપર આપી, એટલી ફિલ્મ સારી બનાવી શક્યો છું. મારો ડીઓપી પણ એટલો મસ્ત હતો, જેની જોડે મેં પહેલી વાર કામ કર્યું, પણ ટ્યુનિંગ એટલું મસ્ત થઈ ગયું હતું. હરેક વસ્તુમાં એ લોકો અમને સમજતા હતા, પ્રોડ્યુસર, ડીઓપી, આર્ટિસ્ટ. એટલે મારે આ પિક્ચરો વધારે બની અને વધારે બનાવવાની મજા આવી સારી રીતે.
શૂટિંગ થૈયાના પ્રોડ્યુસર અત્યારે પાયલ પટેલ આપણી સાથે છે અને ફિલ્મ વિશેની જે શૂટિંગ દરમિયાનના જે અનુભવ અને ફિલ્મની સ્ટોરી થોડી, એના સ્ટારકાસ્ટ વિશે થોડી જાણકારી મેળવીશું.
ફિલ્મ વિશે કહીશ તો પહેલાં તો ફિલ્મનું નામ છે થતા થઈ ગયું તાતા થૈયા, જે સિક્સટીન્થ જાન્યુઆરીએ રિલીઝ થઈ રહી છે. કાસ્ટિંગની વાત કરું તો ત્રણ હીરો, ત્રણ હિરોઈન છે, જેમાં સંજયભાઈ ગલસાડ છે, સંજય ચૌહાણ છે, હેમાંગ શાહ છે, ભાવિકા ખત્રી છે, વિધિ શાહ છે અને આંશી બારોટ છે. એના સિવાય પણ ઘણા બધા આર્ટિસ્ટો છે જેણે તમને જોયા હશે. તો ખાસ એવું કહીશ કે ફૂલ કોમેડી મૂવી છે અને શૂટિંગ દરમિયાન બી અમને લોકોને બહુ જ મજા આવી છે અને ખરેખર એટલું જ કહીશ કે બધા આર્ટિસ્ટોનો ફૂલ સપોર્ટ રહ્યો અને અત્યારે બી ફૂલ સપોર્ટ છે, જેથી અમે પ્રમોશન્સને બધું કરી શકીએ છીએ મૂવીની.